રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના સભ્યશ્રી ડૉ.આશા લકડાએ jamnagar જિલ્લાના પદાધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી. શ્રી આશા લકડાએ સમરસ હોસ્ટેલની મુલાકાત લઈ વિદ્યાર્થીનીઓ સાથે સંવાદ કરી નારી શક્તિના મહત્વને ઉજાગર કરવા પ્રેરણા આપી. jamnagar, તારીખ ત્રેવીસ માર્ચ. રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના સભ્યશ્રી ડૉ.આશા લકડાએ jamnagar સર્કિટ હાઉસ ખાતે પદાધિકારીશ્રીઓ અને લગત વિભાગના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં તેઓએ jamnagar જિલ્લામાં અનુસૂચિત જનજાતિના લોકો માટે વિવિધ વિભાગો, જેમાં શિક્ષણ, આરોગ્ય તથા jamnagar જિલ્લા પોલીસ તંત્ર દ્વારા કરાઈ રહેલ કામગીરી અને આ સમુદાયના લોકોને સરકારી યોજનાઓના વધુમાં વધુ લાભો મળી રહે અને તેઓ પણ સમાજમાં પોતાનું યોગદાન આપી શકે તે પ્રકારે કામગીરી કરવા અધિકારીશ્રીઓને જણાવ્યું હતું. ત્યારબાદ તેઓએ સમરસ હોસ્ટેલની મુલાકાત લઈ વિદ્યાર્થીનીઓ સાથે સંવાદ કર્યો હતો તેમજ હોસ્ટેલની સુવિધાઓનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા. શ્રી આશા લકડાએ વિદ્યાર્થીનીઓને જીવનમાં ઉચ્ચ અભ્યાસ પ્રાપ્ત કરી સમાજમાં પોતાનું યોગદાન આપી નારી શક્તિને ઉજાગર કરવા માટે પ્રેરણા પૂરી પાડી હતી. સર્કિટ હાઉસ ખાતે યોજાયેલ બેઠક અને હોસ્ટેલની મુલાકાત દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુ, અધિક નિવાસી કલેક્ટર શ્રી બી એન ખેર, આદિજાતિ વિકાસ વિભાગના મદદનીશ કમિશનર શ્રી એ એસ ખવડ, પ્રાંત અધિકારી શ્રી પ્રશાંત પરમાર, અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના નાયબ નિયામક શ્રી આનંદ ખાચર, વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.